જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું વેજીટેબલનો navonasto. તો મજાની વાત તો અહીંયા એ છે કે આ નાસ્તો ટેસ્ટી એવો બનશે અને માત્ર પંદર મિનિટમાં બનીને તૈયાર થશે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે વેજીટેબલ લઈશું. તો અહીંયા મેં દૂધી ખમણીને લઈ લીધી છે. આ છે મેથી, ગાજર, કોબી, આદુ મરચાંની પેસ્ટ અને પાલક. જો તમારી પાસે જે વેજીટેબલ હોય ને એ બધા ચોપરમાં ચોપ કરી અને લઈ લેવાના છે. તો મેં જો આટલા વેજીટેબલ લીધા છે તો પહેલાં એને આપણે મિક્સ કરવાનું અને આ રીતે મસળીને પહેલાં મિક્સ કરવાનું, જેથી કરીને શાકભાજીમાં જે પોતાનું નેચરલ પાણી હોય ને એ બહાર આવી જાય. તો હવે અહીંયા આપણે એક વાટકો જેટલો ચણાનો લોટ કરીશું અને એક વાટકો જેટલો ઝીણો મેં રવો કર્યો છે. જો તમારે અહીંયા ચોખાનો લોટ કરવો હોય ને તો એ પણ કરી શકાય અને સૂજી રવો હોય ને તો એ પણ કરી શકાય. તો હવે આપણે અહીંયા મીડિયમ થિકનેસવાળું બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા હું આ છાશ કરી અને થોડી થોડી છાશ કરતું જવાનું અને લમ્સ ફ્રી બેટર તૈયાર કરવાનું છે. જો તમારી પાસે ખાટું દહીં હોય ને તો દહીં કરી એક વાટકી જેટલું અને પછી જરૂર પ્રમાણે એ પ્રમાણે થોડું આપણે પાણી કરતું જવાનું અને જો આ રીતનું થીક એવું બેટર તૈયાર કરવાનું છે. તો આ બેટરને જો આપણે થીક રાખીશ અને દસ બાર મિનિટનો રેસ્ટ આપવાનો છે, જેથી કરીને રવો છે ને એ પોતાનું પાણી શોષી લેશે. તો જો મને અહીંયા એવું લાગે છે કે બાઇન્ડિંગ બરાબર નથી આવતી, વેજીટેબલ વધારે છે, તો અહીંયા મેં ફરી અડધો વાટકો જેટલો મેં ચણાનો લોટ કરેલો છે. તો વેજીટેબલથી ભરપૂર એવો આ નાસ્તો બનીને તૈયાર થશે. તો જુઓ થિકનેસ પણ આવી ગઈ છે અને વેજીટેબલ પણ ભરપૂર છે. તો હવે આપણે મસાલા કરી દઈશું ને તો એમાં અડધી ચમચી હિંગ, એક ચમચી મેં ધાણા જીરું પાવડર કર્યો છે અને અડધી ચમચી જેટલો આપણે હળદર પાવડર કરીશું, સ્વાદ પ્રમાણે નમક કરીશું. જો અહીંયા હું લાલ મરચું પાવડર નથી વાપરતી, કેમ કે આપણે આદુ મરચાંની પેસ્ટ કરી છે ને એમાં મેં તીખું મરચું વાપરેલું છે. અને હવે નાસ્તો આપણો ઠરી ગયા પછી પણ સરસ એવો સોફ્ટ રહે ને એના માટે થઈને અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ કરીશું. તો આ ખાસ કરજો, બિલકુલ ભૂલતા નહીં. જો નાસ્તો છે ને આપણે બેસન કરેલું છે ને તો એ ઠરે પછી કઠણ થઈ જતો હોય છે, પણ જો આ તેલ કરેલું હશે ને તો બિલકુલ કઠણ નહીં થાય નાસ્તો. તો હવે આપણે એના બે પાર્ટ કરી લેશું, કેમ કે આપણે આને ઇડલી સ્ટેન્ડમાં બનાવવાનો છે. તો આપણે એક વારમાં થાય ને એટલું આપણે અલગ વાસણમાં લઈ અને એમાં આપણે આ જે મેં ટાટાના સોડા છે ને એ કરેલા છે. તો આપણે અડધીથી પણ ઓછું ચમચી, માત્ર ચૂટકી બે ચૂટકી જેટલા જ આપણે ટાટાના સોડા કરવાના છે. જો અહીંયા આપણે ઈનો વાપરવાની કોઈ જરૂર નથી, કેમ કે ફૂલ વેજીટેબલ કરેલા છે ને તો નાસ્તો છે ને સરસ પોચો રહેશે, કેમ કે એમાં પોતાનું નેચરલ પાણી હોય જ છે. તો હવે અહીંયા મેં ઢોકળિયામાં પાણી ગરમ મૂકી દીધું છે. તો આ સ્ટેન્ડમાં આપણે તેલથી પહેલાં ગ્રીસ કરી લેવાનું અને પછી આ બેટર એમાં રેડી દેવાનું છે. તો ગેસની ફ્લેમ આપણે હાઈ રાખી પાણી આપણું ગરમ થાય ને પછી જ આપણે આ પ્રોસેસ કરવાની છે, સોડા નાખીને તૈયાર કરવાની. તો ઉપરથી આપણે લાલ મરચું પાવડરથી સજાવી દઈશું. તમારે સફેદ તલ કરવા હોય તો એ પણ કરી શકો. તો હવે આ ત્રણેય સ્ટેન્ડ મૂકી અને ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે બાર મિનિટ માટે કૂક થવા માટે દેશું. જો અહીંયા ગેસની ફ્લેમ સ્લો નહીં રાખતા, નહીંતર જે આ ઢાંકણમાં વરાળ થશે ને એ બધી નાસ્તામાં પડશે, એટલે આ ખાસ યાદ રાખજો. તો જુઓ, પંદર મિનિટ પછી હું જોઉં છું ને તો નાઈફ આપણી ક્લીન નીકળે છે, મતલબ કે નાસ્તો આપણો કૂક થઈ ગયો છે. તો હવે આપણે એને નીચે ઉતારી અને ઠરવા માટે મૂકી દઈશું. તો આ નાસ્તો આપણો ઠરે ને પછી જ આપણે એને બહાર કાઢવાનો છે. જો તમે ગરમ ગરમ બહાર કાઢશો ને તો એ નીચે ચોટેલો રહેશે. તો બિલકુલ ઉતાવળ નહીં કરવાની, થોડીવાર ઠરવા દેવાનો. અને જો ઠર્યા પછી આપણે કાઢીએ છીએ ને તો નીચે બિલકુલ નથી ચોંટ્યો અને જો સરસ એવી જાળીઓ પડી છે ને, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો સરસ આ નાસ્તો બનીને તૈયાર થયો છે. તો જો ઘરે શ્રી ઠાકોરજી બિરાજતા હોય અને જો તમને સખડી ભોગ સુધીની આજ્ઞા હોય ને તો તમે એક વખત ચોક્કસથી બનાવી અને પ્રભુને અરોગાવજો. તો આ જ રીતે મેં બધો નાસ્તો રેડી કરી લઈશ. તો જુઓ, હું તમને તોડીને પણ બતાવું કે અંદરથી આ કેટલો સોફ્ટ બન્યો છે. જુઓ, કેટલો સુંદર સોફ્ટ બન્યો છે. તો આ નાસ્તાનો આપણે વઘાર કરીશું અને જો તમારે વઘાર ન કરવો હોય ને તો તમે આમને આમ ગરમ ગરમ પણ સર્વ કરશો ને તો પણ બહુ સરસ એવો ભાવશે બધાને, નાનાથી લઈને મોટાને બધાને બહુ જ આ નાસ્તો ભાવશે. તો એક વખત ચોક્કસથી ટ્રાય કરજો. તો આ નાસ્તાનો વઘાર કરવા માટે મેં તેલ ગરમ મૂકેલું છે ને તેલ આવે એટલે આપણે રાઈ કરી દેવાની, સફેદ તલ, લીમડો અને આપણે હિંગ પાવડર અને ગરમ મસાલો, આટલી વસ્તુ આપણે વઘારમાં કરીશું. જો મારી પાસે ફ્રેશ લીમડો નહોતો તો મેં અહીંયા સૂકેલો લીમડો કર્યો છે. તો વઘારમાં એનો ટેસ્ટ બહુ સરસ એવો આવશે અને ગરમ મસાલો તો ખાસ કરજો, ગરમ મસાલાનો ટેસ્ટ વઘારમાં બહુ સરસ એવો આવે છે.
તો આ વઘારને આપણે જે મસાલો રેડી થયો, સોરી, આપણો નાસ્તો તૈયાર થયો છે ને, એની માથે આપણે રેડી દેવાનો. જો મિત્રો મારો આ video તમને પસંદ આવ્યો હોય ને તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને તમારા ગ્રુપમાં શેર કરજો. અને જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરી લેજો, જેથી કરીને હું જે નઈ નવી કંઈ recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. હવે ઉપરથી આપણે ધાણાથી એને સજાવી દઈશું અને આપણે ફરી આપણે એક બાઉલમાં સર્વ કરીશું. તો જો બાળકો વેજીટેબલ ન ખાતા હોય ને મિત્રો, તો જો આ રીતે તમે એને નાસ્તો બનાવી અને ખવડાવશો ને તો બહુ જ એ લોકોને ભાવશે અને ફરીવાર તેઓ ડિમાન્ડ કરશે. અને જો તમારે સવારની ઉતાવળ હોય અને જો આ વેજીટેબલ તમે તૈયાર સાંજે કરીને રાખેલા હોય ને ફ્રીજમાં, તો આ પંદર મિનિટમાં તમારો નાસ્તો તમે તમારા હસબન્ડને ટિફિનમાં કે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સાંજ સુધી બહુ સરસ એવો આ નાસ્તો તમારો રહેશે. તો આ video જો પસંદ આવ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી recipe માં.